તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી એસટી બસનો ટાઈમ ટેબલ કેવી રીતે જાણવો. તો ખાસ આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, નાનકડો વિડીયો છે. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જઈ અને એક એપ સર્ચ કરવાનું છે. એપનું નામ છે GSRTC live. તમારે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. હું એપ્લિકેશન ઓલરેડી ડાઉનલોડ કરેલી છે, તો હું ફટાફટ એને ઓપન કરી લઉં. તો એપ્લિકેશન ઓપન કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે આમાં ચાર ઓપ્શન છે: near by station, search bus, time table અને ટ્રેક my બસ. તો મારે ટાઈમ ટેબલ ઉપર ક્લિક કરવાનું છે. ટાઈમ ટેબલ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે સ્ટાર્ટિંગ પોઈન્ટ લખવાનું છે, જ્યાંથી તમારે જવાનું છે. તો હું લખી લઉં, દાખલા તરીકે આપણે જામનગર છે. આમાં ઘણા બધા ઓપ્શન છે, બટ તમારે જે આ પહેલો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મારે સર્ચ કરવાનું છે. ચાલો કોઈ પણ હું સર્ચ કરી દઉં, દાખલા તરીકે સર્ચ કરી દઉં રાજકોટ. તો રાજકોટ છે, સર્ચ કરી. ત્યારબાદ અહીંયા ઓપ્શન છે ઓલ, અથવા આમાં ઘણી બધી બસો લાગેલી છે, જોઈ શકો છો, બટ હું ઓલ ઉપર ક્લિક કરી દઉં. ચાલો, ત્યારબાદ સર્ચ બસ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું સર્ચ બસ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે બધી બસોની લિસ્ટ આવી જશે. તમારે કઈ બસ કેટલા વાગે આવે છે જોઈ શકો છો. આટલી બધી લિસ્ટ આવી ગઈ છે. તો આમાં જોઈ શકો ટાઈમ લખેલો છે. જો દાખલા તરીકે આ બસ છે જામનગર મહુવા, તો આ ત્રણ વાગે બસ ઉપડે છે, ત્રણ વાગ્યાનો ટાઈમ છે અને જોઈ શકો છો આ ચાર વાગ્યાનો છે. આવી રીતે બધા ટાઈમ ટેબલ લખેલા છે, તમે આ જોઈ શકો છો. અને તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.